નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમ બે મિનિટ પહેલાં અત્યારે હાલ આવી ખૂબ જ મોટી ખબર, મોડી રાત્રે થયું નિધન. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતીના જાણીતા કવિ અનિલ જોશીનું નિધન. ગુજરાતી ભાષામાં જાણીતા કવિ અને નિબંધકાર અનિલ રામાનાથ જોશીનું આજે ચોરાસી વર્ષની વયે નિધન થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અનિલ જોશીએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમના નિબંધ સંગ્રહ ટેચ્યુ માટે ઓગણીસો નેવુંમાં ગુજરાતની માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ડાળખીમાં મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, કવિ અનિલ જોશી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.